હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કોઈ પણ પ્રકારના પ્રિઝર્વેટિવ્સ, ફૂડ કલર, કોર્નસ્ટાર્ચ કે પછી માવાનો ઉપયોગ કર્યા વિના dry fruits માવા કુલ્ફી આજે આપણે બનાવીશું, જેને આજે આપણે સાકરમાંથી બનાવીને તૈયાર કરીશું. જેથી સાકરમાંથી બનેલી આ કુલ્ફી ઉનાળાની ગરમીમાં આપણી બોડી અને આંખોને ખૂબ જ ઠંડક આપે છે. અને હા, આ કુલ્ફીમાં આપણે કોઈ પણ પ્રકારના કોર્નસ્ટાર્ચનો ઉપયોગ બિલકુલ પણ નથી કર્યો, જેથી તેને તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો ચાલો બનાવીએ. ઉનાળાનું વેકેશન પડવાની તૈયારી જ છે અને ગરમી પણ ચાલુ થઈ ગઈ છે, તો બાળકોની ડિમાન્ડ હતી કે મમ્મા કુલ્ફી બનાવ. તો તેની માટે કુલ્ફી બનાવવા માટે મેં ત્રણ થેલી ફૂલ ફેટ મિલ્ક આવે છે એ લીધું છે. દોઢ લીટર જેવું આપણે દૂધ લીધું છે અને તેની સાથે મેં પચાસ ગ્રામ કાજુ, પચાસ ગ્રામ પિસ્તા અને પચાસ ગ્રામ બદામ લીધી છે. એક વાટકી મેં ઘાંઘરા સાકરને દરદરી વાટીને લીધી છે અને એક વાટકી મિલ્ક પાવડર લીધો છે. હવે એક પેનની અંદર આપણે થોડુંક પાણી એડ કરી દઈશું. પાણી એડ કરવાથી આપણું દૂધ તળિયે ચોંટતું બિલકુલ પણ નથી. હવે પેનની અંદર આપણે જે ત્રણ થેલી દૂધ લીધું હતું તે અંદર એડ કરી દઈશું. આ ટોટલ દોઢ લીટર દૂધ છે. ફ્રેન્ડ્સ, કુલ્ફી બનાવવા માટે આપણે ફૂલ ફેટ દૂધનો જ ઉપયોગ કરવાનો છે. મેં બફેલો સ્પેશિયલ જે દૂધ આવે છે તે લીધું છે. તમે ગોલ્ડ કે પછી કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો છો, ખાલી ફૂલ ફેટવાળું દૂધ આપણું હોવું જોઈએ. આ રીતે આપણે બધી જ થેલીને પેનની અંદર એડ કરી દઈશું. હવે આ દૂધને આપણે ગેસ ઉપર ગરમ થવા માટે મૂકી દઈશું. હાઈ ગેસની ફ્લેમ ઉપર આ રીતે આપણે હલાવતા જવાનું છે અને દૂધને ઉકાળી લેવાનું છે. હવે પાંચથી સાત મિનિટની અંદર જ દૂધ આપણું એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. આ રીતે એક બે બોઇલ આવે ત્યારે તેની અંદર આપણે કાજુ, બદામ અને પિસ્તા લીધા હતા તેને મેં દરદરો ભૂકો કરી દીધો છે, તે અંદર એડ કરી દઈશું.
આ dry fruits ને આપણે એકદમ ફાઇન નથી પીસવાના, આ રીતે દરદરા પીસવાના છે. આ રીતે આપણે dry fruits ને થોડા દરદરા પીસીને દૂધની અંદર એડ કરીશું તો દૂધને આપણા થિકનેસ મળશે અને દૂધ આપણું તરત જ ઘટ થવા લાગશે. હવે દૂધને આપણે ફરીથી ઉકળવા દઈશું. હવે એક પેનની અંદર આપણે એક વાટકી જે ઘાંઘરા સાકર લીધી હતી તેને મેં દરદરી વાટી લીધી છે, તે અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે મીઠાશ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી કરી શકો છો. હવે આ સાકરને આપણે બિલકુલ પણ પાણી એડ નથી કરવાનું અને આ રીતે ગેસ ઉપર ગરમ થવા દઈશું અને તેનું કેરેમાઇલ આપણે બનાવવાનું છે. હવે વચમાં આપણે દૂધને પણ આ રીતે હલાવતા રહીશું, જેથી દૂધ આપણું તળિયે બિલકુલ પણ ચોટે નહીં. હવે આપણા પેનની કિનારી ઉપર જે મલાઈ અને માવાનો ભાગ જે ચોંટતો હોય તેને આ રીતે નીકાળી લઈશું અને તેને દૂધની સાથે મિક્સ કરતા જવાનું છે, જેથી દૂધને આપણા થિકનેસ મળશે. હવે વચમાં વચમાં આપણે આ સાકરને પણ આ રીતે હલાવતા જવાનું છે અને એકદમ સરસ ઓગાળી લેવાની છે. પાંચ જ મિનિટની અંદર આપણી સાકર એકદમ સરસ ઓગળી ગઈ છે. આ રીતે એકદમ સરસ આપણી સાકર ઓગળી જવી જોઈએ તો આપણું સાકરનું કેરેમાઇલ બનીને રેડી છે. હવે તેની અંદર આપણે જે દૂધ ઉકળવા મૂક્યું હતું તેની અંદરથી બેથી ત્રણ ચમચી જેવું દૂધ આપણે કેરેમાઇલની અંદર એડ કરી દઈશું અને તેને મિક્સ કરી લઈશું. હવે આ મિક્સચરને આપણે દૂધની અંદર એડ કરવાનું છે અને આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની છે, નહીંતર દૂધ આપણું ઉભરાઈ અને બહાર નીકળી શકે છે. જો આપણે ડાયરેક્ટ કેરેમાઇલ અંદર એડ કરી દઈશું તો દૂધના ફાટવાના ચાન્સીસ વધી જાય છે. તો આ રીતે દૂધ અને કેરેમાઇલને મિક્સ કરીને એડ કરવાથી દૂધ આપણું બિલકુલ પણ ફાટતું નથી. હવે આ રીતે હલાવી દૂધ અને કેરેમાઇલને એકદમ સરસ મિક્સ કરી લઈશું અને ફરીથી દૂધને આપણે ઉકળવા દઈશું. વચમાં વચમાં આપણે જે પેનની કિનારી ઉપર જે મલાઈનો ભાગ જામે છે તેને પણ આ રીતે મિક્સ કરતા જવાનું છે, જેથી દૂધને આપણા થિકનેસ મળશે. હવે દસથી પંદર મિનિટની અંદર દૂધ આપણું ઉકળી અને એકદમ અડધું થઈ ગયું છે. હવે તેની અંદર આપણે એક વાટકી જે મિલ્ક પાવડર લીધો હતો તે અંદર એડ કરી દઈશું. આ મિલ્ક પાવડરને તમે થોડાક ઠંડા દૂધની અંદર ઓગાળીને પણ એડ કરી શકો છો ફ્રેન્ડ્સ.
હવે આ દૂધને આપણે હેન્ડ મિક્સચરની મદદથી આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે હલાવી અને મિક્સ કરવાથી આપણા દૂધની અંદર મિલ્ક પાવડરના બિલકુલ પણ ગાંઠા નથી પડતા. આ રીતે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે, જેથી મિલ્ક પાવડરના બિલકુલ પણ ગાંઠા નહીં પડે. ફ્રેન્ડ્સ, આ સ્ટેજ ઉપર તમારે દૂધને થોડુંક લઈ અને ટેસ્ટ કરી લેવાનું છે. જો તમને મીઠાશ થોડીક ઓછી લાગતી હોય તો તમે બે ચમચી જેવી સાકર વધારે પણ એડ કરી શકો છો. હવે તેની અંદર આપણે એક ચમચી જેવો ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું. થોડુંક કેસર એડ કરી દઈશું. કેસર એડ કરવાથી આપણી કુલ્ફીનો કલર એકદમ સરસ આવે છે. કેસર એડ કરવું બિલકુલ પણ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમારે એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો. હવે તેને ફરીથી થોડી વાર ઉકળવા દઈશું. હવે પાંચ મિનિટ પછી દૂધ આપણું એકદમ સરસ ઘટ થઈ ગયું છે. ઠંડુ થયા પછી આ દૂધ આપણું વધારે ઘટ થાય છે. હવે ગેસ બંધ કરી અને દૂધને હલાવતા જઈશું અને ઠંડુ કરી લેવાનું છે. હલાવવાથી દૂધની અંદર આપણા લમ્સ બિલકુલ પણ નહીં પડે. હવે દૂધ આપણું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને એકદમ સરસ ઘટ પણ થઈ ગયું છે. હવે આ મિક્સચરને આપણે કુલ્ફી મોલ્ડની અંદર ભરવાનું છે. આ રીતના જે કુલ્ફી મોલ્ડ આવે છે તેની અંદર પણ તમે ભરી શકો છો, નહીંતર આ રીતે કાગળના જે ડિસ્પોઝેબલ કપ આવે છે તેની અંદર પણ ભરી શકો છો, નહીંતર આ રીતે કાચના જે આપણા ચાના કપ હોય છે રેગ્યુલર તેની અંદર પણ તમે ભરી શકો છો. હવે આ મિક્સચરને આપણે કુલ્ફી મોલ્ડની અંદર ભરી લઈશું. આ રીતે આપણે ભરી લેવાના છે. આ રીતે આપણે બધા જ મોલ્ડને ભરી લઈશું. તો મેં કુલ્ફી મોલ્ડના બધા જ મોલ્ડ ભરી અને રેડી કરી લીધા છે. હવે આ રીતે આપણે જે ડિસ્પોઝેબલ કપ હોય છે તેને પણ ભરી લઈશું. ફ્રેન્ડ્સ, આ રીતના કપની અંદર ભરવાથી તમારે કુલ્ફીને નીકાળવી એકદમ સરળતાથી તમે નીકાળી શકો છો. તો તમારી જોડે આ રીતના કપ હોય તો તમારે આની અંદર જ કુલ્ફીને બનાવવી, જેથી તમારે નીકાળવામાં એકદમ સરળતા રહેશે. આને કઈ રીતે નીકાળવી તે પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો મેં બધા જ મોલ્ડ ભરી અને રેડી કરી લીધા છે. ફ્રેન્ડ્સ, તમે આ કુલ્ફીને કોઈપણ મોલ્ડ કે પછી ગ્લાસની અંદર પણ બનાવી શકો છો. હવે તેની ઉપર આપણે થોડાક પિસ્તાની કતરણ એડ કરી દઈશું, જેથી કુલ્ફી આપણી બન્યા પછી એકદમ સરસ લાગશે. આ રીતે આપણે બધા જ મોલ્ડની અંદર થોડી થોડી પિસ્તાની કતરણ એડ કરી દઈશું.
હવે આ મોલ્ડને આપણે સિલ્વર કોઇલથી કવર કરી લઈશું, જેથી આપણી કુલ્ફી બન્યા પછી તેની અંદર બરફનો ભાગ બિલકુલ પણ નહીં જામે. આ રીતે એકદમ સરસ કવર કરી દેવાની છે આપણે મોલ્ડને. હવે તેની અંદર આ રીતે આપણે જે કુલ્ફીની સ્ટીક આવે છે તે લગાવી દઈશું. આ રીતે આપણે બધા જ મોલ્ડની અંદર આ રીતે સ્ટીક લગાવી દેવાની છે. હવે એ જ રીતે આપણે જે નાના કપ લીધા હતા તેને પણ આપણે એકદમ સરસ કવર કરી દઈશું અને તેની ઉપર આપણે એક રિંગ લગાવી દેવાની છે. આ રીતે બધા જ મોલ્ડને કવર કરી અને તેની ઉપર આપણે એક રિંગ લગાવી દેવાની છે. તો મેં બધા જ મોલ્ડ રેડી કરી લીધા છે. હવે જે આપણે સ્ટીક લગાવી હતી તેના હોલને પણ આપણે કવર કરી લઈશું, જેથી કુલ્ફીની અંદર આપણો બિલકુલ પણ બરફ નહીં જામે. આ રીતે મેં બધા હોલને પણ કવર કરી લીધા છે. તો આપણા બધા જ મોલ્ડ બની અને રેડી છે અને બધાને એકદમ સરસ મેં કવર કરી લીધા છે. આ રીતે બધા હોલને પણ એકદમ સરસ કવર કરી લીધા છે. હવે આ બધા જ મોલ્ડને આપણે સાતથી આઠ કલાક કે પછી ઓવરનાઇટ માટે ફ્રીઝરમાં મૂકવાની છે. સાતથી આઠ કલાક પછી આપણી કુલ્ફી એકદમ સરસ જામી ગઈ છે. તેનું સિલ્વર કોઇલ આપણે હટાવી લઈશું. તો આપણી કુલ્ફી એકદમ સરસ જામી ગઈ છે ફ્રેન્ડ્સ, અને તેની અંદર બિલકુલ પણ બરફનો ભાગ નથી થયો. હવે આ કુલ્ફીને આપણે ડિમોલ્ડ કરવાની છે. જો ફ્રેન્ડ્સ, આપણી બધી જ કુલ્ફી એકદમ સરસ થીક થઈ ગઈ છે અને તેની અંદર બિલકુલ પણ બરફનો ભાગ નથી થયો. હવે ડિમોલ્ડ કરવા માટે તમારે આ કુલ્ફીને રૂમ ટેમ્પરેચર ઉપર મૂકી દેવાની છે, બહાર જ મૂકવાની છે, અથવા તો આ રીતે એક બાઉલની અંદર પાણી લઈ લેવાનું છે અને તેની અંદર આપણે પાંચ મિનિટ માટે મૂકી દેવાની છે, જેથી કુલ્ફી આપણી એકદમ સરળતાથી નીકળી જશે. હવે આ કપવાળી કુલ્ફીને આપણે આ રીતે કાતરની મદદથી તેનો પાછળનો ભાગ નીકાળી દઈશું. આ રીતે એકદમ સરળતાથી કપવાળી કુલ્ફી આપણી નીકળી જાય છે. આ રીતે એકદમ સરળતાથી નીકળી જશે.
ફ્રેન્ડસ્, તમારી જોડે આ રીતના ડિસ્પોઝેબલ કપ હોય તો તમારે તેની અંદર જ કુલ્ફી બનાવવાની, જેથી તમારે નીકાળવામાં એકદમ સરળતા રહેશે. જો ફ્રેન્ડસ્, આપણી કુલ્ફી કેટલી સરસ બની છે અને એકદમ ઇઝીલી નીકળી જાય છે. તેને તમારે પાણીની અંદર ડૂબાડવાની પણ બિલકુલ જરૂર નથી પડતી અને એકદમ સરળતાથી નીકળી જશે. તો આપણી સરસ મજાની કુલ્ફી બનીને રેડી છે. ફ્રેન્ડસ્, આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.